કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે.
કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે.
કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે.
સમાચારોમાં આગળ વાત ગુજરાતની રાજનીતિને લઈને કરીએ તો અમરેલીમાં આમ આદમી પાર્ટીની એક સભા યોજાઈ હતી. ખેડૂત મહાપંચાયત યોજવામાં આવી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના એક નેતા આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ એ અમરેલીની અંદર આમ આદમી પાર્ટીએ સૌથી મોટો ખેલ અત્યારે પાડ્યો છે, પરંતુ એની વચ્ચે સ્પીચ જે છે તે હાસ્યનું પાત્ર બન્યું છે. અમરેલી ખાતે આપની કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બગસરા તાલુકા ભાજપના પ્રમુખ Ramesh Sitasiya જે છે તે ભાજપમાંથી આપમાં જોડાયા. જાહેર મંચ પરથી ભાજપમાંથી આપમાં ગયેલા નેતાએ ભાંગરો વાટિયાનો વિડીયો સામે આવ્યો. આપમાં જોડાયેલા ભાજપના નેતાએ ભાજપને મત આપવાની અપીલ કરી છે, પણ આમ આદમી પાર્ટીના મંચ પરથી બગસરા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ સતાસિયાએ ભાજપને મત આપવાની અપીલ કરી છે. રમેશ સતાસિયાએ જાહેર મંચ પરથી ભાજપનું બટન દબાવવાની પણ અપીલ કરી. આપમાં જોડાયા પણ પરંતુ ભાજપને મત આપવાની અપીલ કરતા Ramesh Sitasiya હાસ્યનું પાત્ર બન્યા છે. ત્યારે જાહેર સભામાં ભાજપને મત આપવાની અપીલથી હાસ્યનું મોજું જે છે તે ફરી વળ્યું. ગઈકાલની એક કિસાન મહાપંચાયતનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર એ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અમરેલીની અંદર આમ આદમી પાર્ટીની એ સભા, એ સભાની અંદર Ramesh Sitasiya કે જે આમ આદમી પાર્ટીમાં જોડાયા ભાજપમાંથી, પરંતુ આમ આદમી પાર્ટીના મંચ પરથી Ramesh Sitasiya એવું કહ્યું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી કેટલું બધું લાવવાની છે, પરંતુ આપણે ભાજપને મત આપવાનો છે, ભાજપનું કમળનું બટન દબાવવાનું છે. આ પ્રકારની વાત જો કે કદાચ ભૂલી ગયા હશે કે હું હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયો છું, હવે મારે એ કમળ નહીં, ભાજપ નહીં, પણ ભાજપની જગ્યાએ આમ આદમી બોલવું પડશે અને બટનમાં કહેવું પડશે ઝાડુ, કે ભાઈ તમારે ઝાડુને બટન દબાવવાનું છે. પરંતુ અહીંયા Ramesh Sitasiya કે જેઓ કદાચ ભૂલી ગયા હશે કે હું એ આમ આદમી પાર્ટીના મંચ પર છું, નહીં કે ભાજપના, પરંતુ ગોત્ર તો ભાજપનું જ કહેવાય, જો હતા તો ભાજપમાંથી જોડાયા આમ આદમી પાર્ટીમાં, એટલે આ પ્રકારની ભૂલ ક્યારેક થઈ જાય માણસથી. પરંતુ જ્યારે આ પ્રકારની વાત એમણે કરી અને ભાજપને આમ મત આપવાની વાત કરી ત્યારે આસપાસમાં ઉભેલા અને બેઠેલા કેટલાય મોટી સંખ્યામાં લોકો એ હસવા લાગ્યા કે Ramesh Sitasiya શું બોલી ગયા. રમેશ સતાસિયાનો એ વિડીયો પણ એક્સક્લુઝિવ જે છે તે સામે આવ્યો છે, જેની અંદર એ આમ આદમી પાર્ટીના મંચ પરથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મત આપવા માટે અપીલ કરી રહ્યા છે. એ વિડીયો પણ જુઓ કે જેની અંદર Ramesh Sitasiya કયા પ્રકારનું નિવેદન એ આપી રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વસ્તુ લઈને આવી છે, એ આવી ગઈ છે. આજે લેવા પટેલ સમાજના પ્રાણોમાં ગઈ છે. એમને કહેવામાં આવ્યું કે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામનું સન્માન ગોઠવો, અને આજે જ ગોઠવું હતું કાગવડમાં. એટલે આ સમાજને સમાજ સામે કરશે. આવનારી ચૂંટણીમાં સમાજ, કુટુંબ, પરિવાર કાંઈ પણ રાખવાનું નથી, કોઈનું પણ માનવાનું નથી. હગો ભાઈ પણ જો કોંગ્રેસ કે ભાજપમાં લડતો હોય તો એને મત નથી આપવાના. ફક્ત ને ફક્ત આપણે હાવણાના નિશાન ઉપર, કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે. આજે અહીંયા આપણે મતદાર તરીકે આવ્યા છીએ, પણ આજે આપણે આપણા ગામમાં જઈ અને કાર્યકર્તા બની જવાનું છે. મતદાર તરીકે નહીં, એક એક કાર્યકર્તા બની જવાનું છે. અહીંથી જઈને આપણે નેમ લેવાની છે કે રોજે એક થી બે ઘરે અમે કહેશું અને અમે સોગંદ ખવડાવીશું, અમે એને સમજાવીશું કે આજે આ ગુજરાતને આ પાર્ટીની જરૂર છે, આમ પાર્ટીની જરૂર છે. તો હાવણાના નિશાન ઉપર મતદાન કરવા માટેની અપીલ કરવા ઘેરે ઘેરે રોજ સાંજે એક બે પાંચ ઘર, કોઈ તાકાતવાળા હોય તો એક ગામ લે, અને તો જ આપણે સામે ખબર છે કે કમલ ગઠ્ઠાને તો જ પૂગશું. બાકી બધુંય કરી લેવાના મૂડમાં છે. આમ દામ જામ દંડ પૈસા બધું વાપરી લે છે, પણ આપણે આ વખતે એને મુંહ તોડ, જરબા તોડ, રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ એવા પંચ્યાસી ખેડૂતોને જે જેલમાં પૂર્યા છે ને, એનો જવાબ આવનારી ચૂંટણીઓમાં અમે આપવા માટે તૈયાર છીએ. માટે તમારાથી જે થાય એ જુલમ કરી લેજો, જે કરવું હોય તે કરી લેજો, પણ તમે જેટલા અમને હેરાન કરશો, જેટલા દબાઈશો, એટલી તાકાતથી, એટલી ત્રણ ગણી તાકાતથી અમે કામ કરવા માટે અમે તત્પર છીએ. એ જ પ્રતિજ્ઞા લઈ અને આજે આપણે ગામડામાં જઈએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.